ઘોઘારોડની સત્કાર સોસાયટીમાં આયોજિત ગણપતિ મહોત્સવ અંતર્ગત 56 ભોગના અન્નકૂટના દર્શન સાથે સાથે સત્સંગ યોજાયો. ઘોઘારોડની સત્કાર સોસાયટીમાં ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગણપતિ મહોત્સવ અંતર્ગત બાપાની 56 ભોગનો અન્નકૂટ પીરસવામાં આવ્યા હતા. તેની સાથોસાથ મહિલા મંડળ દ્વારા બાપાના ભજનોની ગુણગાન ગાઈ ગણપતિ મહોત્સવની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
કહેતા આઈન પાવ યાર, આઈન પાવ યાર. ત્યાં તો મારે જવું હતું યાર, હવે તો ક્યાં ને હવે.